નડિયાદથી સમાચાર છે કે જ્યાં સબ યાર્ડ માર્કેટમાં આગની ઘટના બની છે. સંતરામ સબ યાર્ડ માર્કેટમાં આગ લાગી. શાક માર્કેટમાં એક સાથે પાંચ દુકાનમાં આગ લાગી છે. એક સાથે પાંચ દુકાનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવી લીધો છે. આગની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. તો નડિયાદમાં સંતરામ સબ યાર્ડ માર્કેટમાં આગ લાગી અને ફાયર વિભાગે સમયસર પહોંચીને આગ પર કાબુ મેળવી લીધો હતો. આજુબાજુ કોઈ ના હોવાથી સદનસીબે જાનહાનિ ટળી છે. નડિયાદથી સમાચાર છે કે જ્યાં સબ યાર્ડ માર્કેટમાં આગની ઘટના બની છે. સંતરામ સબ યાર્ડ માર્કેટમાં આગ લાગી. શાક માર્કેટમાં એક સાથે પાંચ દુકાનમાં આગ લાગી છે. એક સાથે પાંચ દુકાનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવી લીધો છે. આગની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.